જૂનાગઢથી રાતના સમયે એક સવાર નીકળ્યો. ચોમાસાની મેઘલી રાત હતી. થોડીવાર થઈ એટલે ધીમો ધીમો વરસાદ શરૂ થયો. રાત અંધારી હતી. સવારને કોડીનાર તરફ જવું હતું. વરસાદનું જોર વધ્યું એટલે સવારે થોડીક વાર રોકાઈ લેવા એક ઝાડ તરફ જવા તૈયારી કરી. ઘોડાને એ તરફ વાળ્યો અને સવાર જેવો ઝાડ તરફ ગયો ત્યારે સામેથી એક પડકાર થયો. અલિયા, ઊભો રહેજે, આગળ ન વધતો. ઝાડ નીચે એવા જ એક બીજા સવારે આશ્રય લીધો હતો. એ સવારની પાસે તલવાર હતી અને સામેથી બીજાને આવતો જોતા એણે પડકાર ફેંક્યો હતો. પડકાર સાથે એણે તલવાર તાણી હતી. આ સવારે અંધારામાં પણ જાણી લીધું કે પડકાર ફેંકનારે હાથમાં તલવાર લીધી છે. તરત એણે પણ તલવાર ખેંચી અને આગળ વધતા હાંકલો કર્યો, તલવાર ન ખેંચીશ. પડકાર કરનાર સવાર નવાઈ પામ્યો. અંધારામાં આવનાર સવારને કેવી રીતે પોતે તલવાર ખેંચી છે એની જાણ થઈ ગઈ. એણે પૂછી નાખ્યું, મેં તલવાર ખેંચી છે એ તમને કેવી રીતે ખબર પડી? સામો જવાબ મળ્યો, તારી તલવારના પાણી ઉપરથી. તે તલવાર ખેંચી ત્યાં તો આ ઝાડ ઉપરથી ટપકતા પાણીના બૂંદ પણ ડરીને અટકી ગયા તે ઉપરથી. ખરેખર તો આ ઝાડ ટપકતું ત્યારે અટકી ગયું જ્યારે તે સામે તલવાર ઉગામી. તોય મહાબળિયો લાગે છે, મેઘ જેવા મેઘના પાણી તું ઉતારી શકે છે. એકબીજાની આવી ચતુરાઈ બંનેને એવી તો અસર કરી ગઈ કે બંને જીવનભરના મિત્રો બની ગયા. કોણ હતા આ બે અસવારો? એક હતો ખાપરો અને બીજો હતો કોડિયો. બંને ચોર શિરોમણી તરીકે જાણીતા હતા. સંસ્કૃતમાં છાયા ઘટખર પર કાવ્ય છે. એમાં ઘટ અને ખરપર નામના બે ચતુર ચોરોની કથા આવે છે. એવા જ ચતુર બે ચોર ગુજરાતમાં થઈ ગયા, જે અતિ પ્રસિદ્ધ છે.
ઘટ એટલે ઘડો અને ખરપર એટલે ઘડો ભાંગી અને તેમાંથી બનાવેલી ઠીબ. આ બંને એકબીજાથી ઓછા નહોતા. બંને ઉપરના પ્રસંગ પછી પરમ મિત્ર બની સાથે જ ચોરી કરતા હતા અને ખાપરો કોડિયો એવા જુગલ નામથી જ ઓળખાતા. ખાપરો મૂળ ચાંપાનેરનો હતો. પાવાગઢ ઉપર કાળકા માતાજીના મંદિર પાસે ખાપરા ઝવેરીનો મહેલ છે, તેના આધારે આવું કહેવાય છે. જૂનાગઢના છેલ્લા રાજા રામ માંડલિક અને નરસિંહ મહેતાનો એ સમકાલીન હતો. આ ઉપરાંત પાવાગઢના પતઈ રાવળ જયસિંહ દેવનો એ જીગરજાન મિત્ર હતો. ગુજરાતના સુલતાનનું જૂનાગઢ ઉપર આક્રમણ થયું ત્યારે ખાપરો ઉશ્કેરાયો હતો એવું પણ દંતકથા રૂપે કહેવાય છે. પણ અંગ્રેજ લૂંટારા રોબિન હુડની યાદ અપાવનાર આ મહાચોર જે રીતે સૌરાષ્ટ્રમાં પ્રસિદ્ધ છે એ જોઈ એવું લાગે છે કે તેઓ સૌરાષ્ટ્રના રહેવાસી હશે. એવું પણ કહેવાય છે કે ખાપરો જૂનાગઢ પાસે આવેલા ખાલપરા ગામનો હતો અને અઠંગ જુગારી હતો. એની દોસ્તી જેની સાથે થઈ હતી એ પણ એવો જ ચોરી કરનારો અને ધૂત રસિક હતો. એનું નામ કોડિયો. એના વતન કોડવાલ ઉપરથી કોડવાલ વાળો કે કોડીનારિયો અર્થાત કોડિયો પૈડાનું માનવામાં આવે છે. જૂનાગઢના ઉપરકોટમાં ખાપરા કોડિયાના ભોયરા પણ આવેલા છે. વીર વિક્રમ પાસે જેમ આગિયો વેતાળ હતો, સોલંકી વંશના સિદ્ધરાજ જયસિંહ પાસે બાબરો ભૂત હતો, એમ આપણે ત્યાં khaparo kodiyo એવા જ ભેદી વ્યક્તિત્વવાળા પાત્ર તરીકે પ્રસિદ્ધ છે. khaparo kodiyo સૌરાષ્ટ્રના રત્ન મનાય છે. તેમના અંગે અનેક દંતકથાઓ ઉભરાઈ છે. આ બંને બારવટિયા હતા, અઠંગ ઉઠાગીર હતા, ભેદ ભરમ જાણનાર લૂંટારા હતા અને કોઈકના મતે તો ભક્તજન અને પરમાર્થી હતા. એવું એવું આ દંતકથાઓ દ્વારા જાણવા મળે છે. અંગ્રેજ બારવટીયો રોબિન હુડ જેમ શ્રીમંતોને લૂંટી અને ગરીબોને આપી દેતો, એવું જ આ બે ચોર પણ કરતા એવા કિસ્સા કહેવાય છે. જેવું દાનેશ્વરીપણું હતું એવી જ એ હિંમત અને હિકમત એ ધરાવતા. મૂંઝવણના પ્રસંગમાં હિંમત હાર્યા વગર કે ધીરજ ગુમાવ્યા વગર નિરાશાને મારી હટાવી અને માર્ગ કાઢવાની વિરલ હિંમત અને બુદ્ધિશક્તિ એમની પાસે હતા. આ બંને ચોરોમાં આવી અઠંગ શક્તિ કઈ રીતે આવી એની પણ દંતકથા છે. સિદ્ધરાજનો બાબરો ભૂત એમના જમાનામાં દેવરૂપ મનાતો અને એના વરદાનથી આ બંને ચપળ ચોરોને વેશ બદલવાની અદ્ભુત કળા પ્રાપ્ત થઈ હતી અને તેથી તે કદી પકડાયા નહોતા એમ મનાય છે. તમે જેવું ધારશો એવું તમારો વેશ થશે અને તમને કોઈ નહીં ઓળખી શકે, પરંતુ એટલું ધ્યાન રાખજો કે કોઈ બેન દીકરીઓ અને બ્રાહ્મણને ક્યારેય સતાવતા નહીં, એમના રખોપા કરજો, એમ એમને આદેશ આપવામાં આવ્યો હતો. khaparo kodiyo ભારે બુદ્ધિચતુર અને સાહસિક હતા. પોતાની પાસે જે ધન એકઠું થતું એ ભરી રાખવા એમણે જૂનાગઢના ઉપરકોટમાં ભોયરા બનાવરાવ્યા હતા. આવું એક વધુ ભોયરું સૌરાષ્ટ્રમાં ગિરનારની તળેટીમાં પણ મળી આવ્યું છે.